જય હિન્દ ફ્રેન્ડ્સ. આજે અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પહેલાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે રામનગરી અયોધ્યા પહોંચ્યા હતા, જ્યાં તેમણે ભવ્ય રોડ શો કર્યા બાદ નવનિર્મિત અયોધ્યા ધામ રેલવે જંકશનનું ઉદ્ઘાટન કર્યું હતું અને આ પછી અમૃત ભારત અને વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવીને રવાના કરી હતી. ત્યારબાદ તેમણે મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું હતું અને બાદમાં અનેક પરિયોજનાઓનું લોકાર્પણ પણ કર્યું હતું. હાલ પીએમ મોદી વિશાળ જનસભાને સંબોધી રહ્યા છે. હું એની લાઈવ જોઈ રહ્યો છું અને તમારી સમક્ષ જે તસવીર બતાવી રહ્યો છું એ નરેન્દ્ર મોદી સાહેબ જે પોતાનું વક્તવ્ય આપી રહ્યા છે, પબ્લિકને સંબોધન કરી રહ્યા છે, એની લાઈવ તસવીરો હું તમારા સમક્ષ રજૂ કરી રહ્યો છું. તો નરેન્દ્ર મોદીએ કહ્યું કે હું એકસો ચાલીસ કરોડ દેશવાસીઓને બાવીસ જાન્યુઆરીએ તેમના ઘરે શ્રી રામના દીવા પ્રગટાવવાની અપીલ કરું છું. બાવીસ જાન્યુઆરીએ દેશભરમાં દિવાળી જેવી ઉજવણી કરવામાં આવે અને તેમણા વધુમાં વધુ કહ્યું હતું કે દરેકે દરેક માટે અયોધ્યા આવવું મુશ્કેલ છે, તેથી ભગવાનના દર્શન કરવા બાવીસ જાન્યુઆરી પછી આવો. તમે તસવીરમાં જોઈ શકો છો, નરેન્દ્ર મોદી સાહેબ યોગી આદિત્યનાથજીને કહી રહ્યા છે, એ તસવીરમાં દેખાઈ રહ્યું છે. એ વાત જે એમના વચ્ચે થઈ હોય એ એમને મુબારક, પરંતુ જ્યારે પોતે બધાને સંબોધન કરી રહ્યા હતા ત્યારે કહી રહ્યા હતા કે બાવીસ તારીખના અહીંયા કને લાખો લોકો આવશે અને અહીંયા કને જ્યારે આટલા બધા લોકો અહીંયા કને અયોધ્યામાં આવે તો ટ્રાફિકની સમસ્યા બની જાય. અહીંયા પ્રશાસન માટે પણ બધાના માટે વ્યવસ્થા બનાવવી બહુ જ તકલીફ પડે. એટલા માટે દરેકે દરેક વ્યક્તિને ખાસ કરી અને નરેન્દ્ર મોદી સાહેબે કીધું છે કે તમે બાવીસ તારીખે અયોધ્યા ન આવતા. તો મારો પોતાનો પણ પ્લાન હતો અને છ તારીખની મારી ઓમાનથી ટિકિટ પણ મેં બુક કરાવવા માટે કહી દીધું હતું, પણ નરેન્દ્ર મોદી સાહેબનું જે આ ભાષણ સાંભળ્યું, નરેન્દ્ર મોદી સાહેબનું જે આ સંબોધન સાંભળ્યું અને ત્યારથી મેં આવવાનું પ્રોગ્રામ કેન્સલ કરી નાખ્યો, કારણ કે મોદી સાહેબની વાત પણ સાચી છે કે જ્યારે આખા ભારતના લોકોને ઈચ્છા છે કે બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અયોધ્યા જઈએ તો આ એમની લાગણી છે, પરંતુ મોદી સાહેબે કીધું છે કે બધાની વ્યવસ્થા જાળવવી બહુ જ મુશ્કેલ છે, તકલીફ છે, એટલા માટે બધા લોકો અહીંયા ન આવો તો સારું. બીજી વાત, નરેન્દ્ર મોદી સાહેબે કીધું અયોધ્યાવાસીઓને કે તમે બધા અહીંયા કને સ્વચ્છતા જાળવજો, કારણ કે અહીંયા કને દેશ વિદેશથી લોકો આવશે, તો જેટલી તમે સ્વચ્છતા જાળવી શકો એટલી વધારે વધારે સારી વાત છે. પીએમ મોદીએ પોતાના સંબોધન દરમિયાન કહ્યું હતું કે દેશભરમાંથી રામ મંદિરના નિર્માણ બાદ અયોધ્યામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવશે, જેના માટે અહીં વિકાસ કરવામાં આવી રહ્યો છે. અયોધ્યાને સ્માર્ટ બનાવવામાં આવી રહ્યું છે, જેમાં રસ્તાઓ પહોળા કરવામાં આવી રહ્યા છે, ફ્લાયઓવર્સ, ફૂટપાથ બનાવવામાં આવી રહ્યા છે, તેમજ અયોધ્યાને આસપાસના જિલ્લાઓ સાથે જોડવા માટે ટ્રાફિકમાં સુધારો કરવામાં આવી રહ્યો છે. એરપોર્ટનું નામ મહર્ષિ વાલ્મીકીના નામ પરથી રાખવામાં આવ્યું છે, જેમના દ્વારા લખાયેલ રામાયણ એ એક જ્ઞાનનો માર્ગ છે જે આપણને રામની સાથે જોડે છે. વધુમાં તેમણે કહ્યું હતું કે અહીંનું એરપોર્ટ આપણને દિવ્ય અને ભવ્ય રામ મંદિર સાથે જોડાશે. આ રીતે નરેન્દ્ર મોદી સાહેબે પોતાના સંબોધનમાં ઘણી બધી વાતો એવી કરી કે જ્યારે હું આ સાંભળી રહ્યો હતો લાઈવ, તો ત્યારે વિચાર કરતો હતો કે નરેન્દ્ર મોદી સાહેબને જે કેરલામાં કેટલી યાત્રાઓ નીકળે છે, આંધ્રપ્રદેશમાં કેટલી યાત્રાઓ નીકળે છે, તમિલનાડુમાં કેટલી યાત્રાઓ નીકળે છે, ગુજરાતમાં કેટલી યાત્રાઓ નીકળે છે, રાજસ્થાનમાં કેટલી યાત્રાઓ નીકળે છે, બિહાર યુપીમાં કેટલી યાત્રાઓ નીકળે છે, અને બધી યાત્રાઓના નામ સુદ્ધા એમને યાદ હતા. એનાથી વધીને એમણે જે વાત કરી કે સરદાર લોકો, પંજાબી લોકો કેને માને છે અને કઈ યાત્રા કરે છે, જૈન લોકો જેવી રીતના પાવાગઢ સમેત શિખરની યાત્રાઓ કરે છે, એવી રીતના દરેકે દરેક સંપ્રદાયના લોકો જુદી જુદી યાત્રાઓ કરે છે. એ બધી જ યાત્રાઓનું જ્ઞાન નરેન્દ્ર મોદી સાહેબને હતું. અને કાશ્મીરથી કરીને કન્યાકુમારી સુધીના રૂટ, આસામથી ગંગાસાગરથી કરીને ગંગોત્રી સુધીના રૂટ, આ બધી જ વાત આજે એમના સંબોધનમાં જોવા મળી. ત્યારે એમ થાય કે ખરેખર એ કોઈક નરેન્દ્ર મોદી સાહેબને દિવ્ય શક્તિ જેવું હોવું જોઈએ એમનું જ્ઞાન, કે જેવી રીતે એમને એક એક વાતની હકીકતની ખબર છે. વડાપ્રધાન મોદીએ કહ્યું કે આજે સમગ્ર વિશ્વ બાવીસ જાન્યુઆરીની ઐતિહાસિક ક્ષણની આતુરતાથી રાહ જોઈ રહ્યું છે, ત્યારે આ સ્થિતિમાં અયોધ્યાના લોકોમાં ઉત્સાહ સ્વાભાવિક છે અને હું દેશની માટીના દરેકે કણ અને ભારતની દરેક વ્યક્તિઓનો પૂજારી છું. પીએમ મોદીએ મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું હતું.
ત્યારબાદ તેમણે મુસાફરોની સુવિધાઓ વિશે પૂછપરછ કરી હતી. આ દરમિયાન સિવિલ એવિએશન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ થ્રીડી મોડેલ દ્વારા એરપોર્ટ વિશે અને પર્યાવરણ સંબંધિત સુવિધાઓ વિશે માહિતી આપી હતી. આ ઉપરાંત તેમણે અહીં કેન્દ્ર અને રાજ્ય સરકારના છેતાલીસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો હતો, જેની કિંમત પંદર હજાર સાતસો કરોડ રૂપિયાથી પણ વધુ છે. પીએમ નરેન્દ્ર મોદીએ અયોધ્યા ધામ જંકશનથી બે નવી અમૃત ભારત ટ્રેન અને છ નવી વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવીને રવાના કરી હતી. આ પહેલાં તેમણે નવનિર્મિત અયોધ્યા ધામ જંકશનનું ઉદ્ઘાટન કર્યું હતું અને પીએમ નરેન્દ્ર મોદીએ અયોધ્યા ધામ રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કર્યું હતું. આ દરમિયાન રાજ્યપાલ આનંદીબેન પટેલ અને સીએમ યોગી આદિત્યનાથ હાજર રહ્યા હતા. આ સિવાય અનેક કેન્દ્રીય મંત્રીઓ અને ઉત્તર પ્રદેશ સરકારના મંત્રીઓ પણ હાજર રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અયોધ્યામાં રોડ શો કર્યો હતો અને એરપોર્ટ પર ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સહિત અનેક અગ્રણી નેતાઓએ એમનું સ્વાગત કર્યું હતું. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે રામનગરી અયોધ્યા પહોંચી ગયા અને તેમણે રોડ શો કર્યા બાદ દેશના જુદા જુદા સ્ટેશનોથી સંચાલિત થનાર છ વંદે ભારત અને બે અમૃત ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવી રવાના કરી હતી. આ પહેલાં તેમણે નવનિર્મિત અયોધ્યા ધામ રેલવે જંકશનનું ઉદ્ઘાટન કર્યું હતું અને હવે તે મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટ અને લગભગ સોળ હજાર કરોડ રૂપિયાના પ્રોજેક્ટનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન એ પણ કર્યો અને આ ઉપરાંત પહોળા અને બ્યુટીફાઈડ રસ્તાઓ, રામપથ, ભક્તિપથ, ધર્મપથ અને શ્રી રામ જન્મભૂમિ પથનું ઉદ્ઘાટન કરશે. પીએમ અયોધ્યામાં રોડ શો માટે એરપોર્ટથી રેલવે સ્ટેશન રામપથ માર્ગ સુધી કુલ ચાલીસ સ્ટેજ તૈયાર કરવામાં આવ્યા હતા અને ચૌદસોથી વધુ કલાકારો લોકકલા અને સાંસ્કૃતિક કારમ કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જેની તસવીરો હું તમારા સમક્ષ સાઝા કરી રહ્યો છું. તમારી સમક્ષ બધી તસવીરો હું તમને બતાવી રહ્યો છું. તો આવી રીતે અયોધ્યાની અંદર નરેન્દ્ર મોદી સાહેબે જે રીતે એરપોર્ટ અને રેલવે સ્ટેશન બંનેના ઉદ્ઘાટન કર્યા, એમના સંબોધનની વાત કરી અને એના સંબોધનની અંદરની એક એક વાતની રજૂઆત પણ તમારા સમક્ષ કરી અને એનાથી વિશેષ જે એમણે નમ્ર અપીલ કરી છે કે બાવીસ તારીખે તમે અયોધ્યા ના આવો અને બાવીસ તારીખે તમે ત્યાં રહી અને જ આ કાર્યક્રમ જોવો, એવી એમણે ખાસ રિક્વેસ્ટ કરી છે, ખાસ ભલામણ કરી છે. એટલે હું પણ મારી ચેનલ દ્વારા બધાને ખાસ કહેવા માંગુ છું કે તમે પણ મહેરબાની કરી અને બાવીસ તારીખે અયોધ્યા જવાનું ટાળજો, તેથી કરીને પ્રશાસનને તેની વ્યવસ્થા કરવામાં વધારે વધારે સગવડ બની રહે.
જય શ્રી રામ. આ ચેનલ તમને ગમી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર અવશ્ય કરજો, તેથી કરીને આ રામ મંદિરની વાતો અને આ નરેન્દ્ર મોદી સાહેબની જે પણ વાતો છે, જે એના એનાઉન્સ છે, એ મારી યુટ્યુબ ચેનલ દ્વારા હું બધા લોકો સુધી પહોંચાડી શકું. તો એટલા માટે દરેકે દરેક વ્યક્તિને ખાસ વિનંતી કરવામાં આવે છે કે આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરો. જય હિન્દ.